માંગરોળમાં કલેકટર મામલતદાર કચેરીની ખાસ મુલાકાતે. મહત્વનું છે કે સરપ્રાઇઝ મુલાકાત લઈને વિવિધ કામોની સમીક્ષા કરવામાં આવી છે. મામલતદાર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી, જ્યાં એસએમડી ચીફ ઓફિસર, ધારાસભ્ય સાથે ખાસ બેઠક યોજવામાં આવી હતી. બેઠક યોજીને વિવિધ પ્રશ્નોની માહિતી મેળવી છે. વિવિધ પ્રશ્નો મામલે નિરાકરણ કરવા માટે ખાસ સૂચનાઓ આપવામાં આવી છે.
અત્યારે જે સમસ્યા છે એના તાત્કાલિક નિકાલ માટે ચીફ ઓફિસરશ્રીને સૂચના આપી છે. આ બાબતે એ પણ ધ્યાન આવ્યું છે કે એમને ઘનકચરા નિકાલની જે સાઇટ છે એ અગાઉ એક જગ્યાએ કોઈ ફાળવી આપી હતી, તો એનો પણ તાત્કાલિક એ કબજો લઈ લે એવી પણ એને સૂચના આપી છે. અને એ જગ્યા જો એમને ઓછી પડતી હોય તો અન્ય જે અનુકૂળ જગ્યા હોય એવી જગ્યાની પણ માગણી કરવા માટેની અમે એમને સૂચના આપી છે, જેના માટેની એ જરૂરી કાર્યવાહી હાથ ધરી રહ્યા છે. અને માગણી મળેથી જરૂરી કાર્યવાહી કરી અમે એને જે છે એ જગ્યા પણ ફાળવી આપીશું. અને આ ખૂબ ગંભીર વિષય છે અને અમે પણ જિલ્લા લેવલે નોંધ લીધી છે અને આ તાત્કાલિક આનું નિરાકરણ આવે એના માટે સમગ્ર તંત્ર અત્યારે કાર્યવાહી કરી રહ્યું છે.